હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન છો. હું પણ એકદમ જલસામાં છું અને બસ જોબ ઉપર ક્યારની આવી ગઈ ત્રણ વાગ્યાની અને અત્યારે સાડા ત્રણ વાગ્યા છે. તો welcome back to my YouTube channel. સ્વાગત છે તમારું Parul soniના મસ્ત મજાના સ્ટોરમાં. ભાઈ ચાલો ચાલો, કેટલી વાર છે હવે, વિઝિટ કરી જાઓ ભાઈ. નત નવો માલ આવ્યો છે, જોઈને જ તમે રાજી થઈ જશો, ખુશ થઈ જશો. એટલો બધો માલ આવ્યો છે, તમને એમ થશે કે હું શું લઉં શું ન લઉં, જોઈને જ તમને આમ હોશ ઉડી જશે. તો એટલો બધો મસ્ત માલ આવ્યો છે. ચાલો તમને બધું બતાવું. આવું છે, જોવો છે ને, તો ચાલો જોઈએ આપણે. તો ફ્રેન્ડ્સ, તમે જોવો છો કેટલું મસ્ત ગિફ્ટ હેમ્પર રાખવાનું છે. તો આ પાછળથી તે મસ્ત એકદમ લુક વાઇઝ સરસ છે ગોલ્ડનમાં. તમે તમે ગમે કંઈ પણ મૂકી શકો, બર્થડેમાં ચોકલેટ્સ મૂકી શકો છો, કોઈ પણ પ્રસંગમાં તમે કાંઈ પણ ગિફ્ટ મૂકી શકો છો. તો છે ને સરસ મજા. તો ચાલો, કોની રાહ જોવો છો? ફટાફટ આવી જાઓ, મનપસંદ વસ્તુ જોઈ જાઓ અને લઈ જાઓ. ફટાફટ વિઝિટ કરી જાજો, વાર ન લગાડતા. આગળ તમને બધી વેરાયટી બતાવું છું, ઘણી આવી છે નવો માલ, એક પછી એક તમને બતાવું. ચાલો આપણે જોઈએ. તો ફ્રેન્ડ્સ, આ છે સેટમાં આવી રીતે મોટી ડાલી આવશે, બાસ્કેટ ડાલી, અને મીડિયમ આવશે, નાની આવશે ને સૌથી નાની જે મને બહુ જ ગમે છે.
આમાં પ્રસાદી ધરી શકો ભગવાનને,
હા, આમાં ભગવાનનો પ્રસાદ તમે ધરી શકો છો.
ફ્રૂટ ને એવું કાંઈ ધરવું હોય તો.
હા, ફ્રૂટને જેમ કે સત્યનારાયણ કથા કાંઈ પણ હોય પ્રસંગ તો પ્રસાદી ધરી શકો છો.
હમ
નોર્મલ આપણે ઘરમાં પ્રસાદી ધરીએ તો પણ ચાલે. અને આ તો બહુ સરસ છે, આમાં તમે બાસ્કેટ બનાવી શકો અને ફ્લાવર મૂકી શકો સો પીસ માટે. ભાઈ જેવો જેને મગજ એવી બધી આ વેરાયટીનો યુઝ થઈ શકે છે ને. કલર વાઇઝ પણ બહુ સરસ છે. તો આ સેટ છે, સેટ નહીં આમ તમારે સિંગલમાં લેવું હોય તો પણ આવી શકે. આ વીસવાળી છે, ચાલીસવાળી છે, પચાસવાળી છે અને આ એંસીવાળી છે. તો છે ને ફ્રેન્ડ્સ મસ્ત. બાકી કલર તો આમાં એક જ છે ને નવઘણ?
કલર એક જ આ.
હા, કલર એક બાકી છે મસ્ત. તમે આને ગિફ્ટમાં આવી રીતે સરસ ડેકોરેશન કરીને પેકિંગ કરીને પણ દઈ શકો છો, પ્રસંગમાં પણ ચાલે. તો ચાલો ફટાફટ આવી જાઓ, વિઝિટ કરી જાઓ અને મસ્ત મજાની અમારી વસ્તુ જોઈ જાઓ. તો ફ્રેન્ડ્સ, આવી રીતે આ મોટું છે ને નવઘણ,
હા,
લેસવાળી મોટી, લેસ નથી પણ કલર છે. અને આ મોટું બાસ્કેટ છે, આ મોટું છે ને. હવે તો જો હમણાં લઈ આવું છું મોટું બાસ્કેટ. હા, કાઢું.
બધું કાઢી લ્યો, આખો ઉપરનો સેટ.
આખો.
હા, એમ નહીં, આખો ઉપરનો સેટ ખાલી. એમાં બે સેટ છે
હા, ઘડીક બંધ કરી દે. તો ફ્રેન્ડ્સ, લંબચોરસ લંબગોળમાં તે છે. આવી રીતે જેમ તમને ગોળમાં સેટ બતાવ્યો એવી જ રીતે આ લંબચોરસ કે લંબ, હા, લંબચોરસમાં છે. આ સૌથી નાની બાસ્કેટ છે. અને કેટલી છે આ? એક, બે, ત્રણ, ચાર, ચાર નંગની બાસ્કેટ, પાંચ, પાંચ.
અને પાંચ આવે, એક પાંચ આવે. હા,
આ એક સૌથી નાની, આ બે ફ્રેન્ડ્સ, આ છે એકસો એંસી વાળી અને આ બસો પચાસ વાળી છે ફ્રેન્ડ્સ,
એ ત્રણસો વાળી.
અને આ ત્રણસો વાળી.
નાનાથી મોટી જોતી હોય તો સાડા ત્રણસોની.
હા, અને આવી રીતે આ એનું હેન્ડલ છે ને ફ્રેન્ડ્સ, કેટલું મસ્ત છે.
હા, હમ
મને તો પર્સનલી આ બહુ જ ગમ્યું. તો ભાઈ, જમાના પ્રમાણે અત્યારે બદલવું જ પડે અને નવી નવી વસ્તુ ઘરમાં વસાવવી પડે. આમાં તમે કોઈ પણ આપણા ઘરમાં મેકઅપ હોય કે પાવડર હોય કે કોઈ પણ શેમ્પુ એ પણ રાખી શકો, ગમે એ રાખી શકીએ આપણે. તો છે ને મસ્ત મજાની બધી વેરાયટી. તો ફટાફટ આવી જાઓ અને આ બધીને વસ્તુ તમે જોઈ જાઓ અને તમને ગમે એ લઈ જાઓ. અને કમેન્ટમાં મને કહેજો કે તમને કઈ વસ્તુ ગમે, આ ગોળ શેપમાં ગમે કે પછી આ ગમે. મસ્ત મજાની કમેન્ટ કરજો. હું ને નવઘણ તમારે. ગાઈસ, તો તમને એક વાત તો કહેતા ભૂલી ગઈ કે અગિયારસ છે, કાલે હતી ને આજે છે. તો આપણી બેનું દીકરી આવી ભાણા ભાણીઓને ભાણકીઓ આવી હોય તો એને તમે આમાં કેરી દઈ શકો છો અને ભાણિયા ભાણકીઓને એને ગિફ્ટ પણ આમાં તમે દઈ શકો. જેમ કે મેં, મારે તો હજી વાર છે છોકરાને પરણાવીને, પણ આવી રીતે મેં તમને નમૂનો બતાવીશ કે જો ભગવાનનો બાજોઠ હોય છે અને આ નાવાના ડૂચા છે, એટલે તમે તમારી પસંદનું ભરી શકો છો. મારી પાસે અત્યારે અવેલેબલ આ જ હતું એટલે મેં તમને બતાવ્યું કે આવી રીતે ગમે એમ ગિફ્ટ પેકિંગ કરીને તમે દઈ શકો છો. મારા ખ્યાલથી તો આમાં કેરી ભરીને પણ તમે દઈ શકો છો. ચાલો ફટાફટ વિઝિટ કરી જાઓ અને અહીંયા આસપાસ રહેતા તો રાહ કોની જોશો, આજે સાંજે જ આવી જાજો, નહીંતર માલ જલ્દી ખલાસ થઈ જાય તો રહી જશો.
કેરી મોંઘી પડી જાય બાસ્કેટ લેવામાં.
હા, કેરી. તો ફ્રેન્ડ્સ, રાહ જોઈ છે તમારી. અને અહીંયા હા આવો એટલે મને કહેજો કે અમે તમારા બ્લોગ જોઈને આવ્યા છીએ. તો પ્લીઝ મને મળવા આવજો અને આ બધી વસ્તુ જોવાય આવજો. તમારી રાહ જોઈએ છીએ અમે. તો બાય, વહેલા આવી જાજો. ફ્રેન્ડ્સ, આ મસ્ત મજાના નાના નાના ખાયણી દસ્તાઈ છે
વ્હાઈટ કલરનું જોઈએ.
અને આ છે, ઓય બા, આ મોટો છે છે ને કેવા સરસ ખાયણી દસ્તા.
વ્હાઈટ તમે આજે જ ન લીધો છે.
આઈ ઓઢીને આવે ભાઈ.
ફ્રેન્ડ્સ, આ અગરબત્તી રાખવાનું છે, કેટલું મસ્ત છે. સ્વાસ્તિક, ઓમ, દીવો, કલશ છે ને, મસ્ત મજાનું. તો ચાલો ફટાફટ વિઝિટ કરી જાઓ, આવી સરસ મજાની વસ્તુઓ લઈ જાઓ. તો તમને ખુશખબરી દઉં છું, કેટલા ટાઈમથી હું રાહ જોતી હતી, આજે ફાઇનલી આવી ગયો છે. તો કેટલા ટાઈમથી એની વાટ જોતી હતી, તો આજે આવી ગઈ. તમારી ખુશીને તો કોઈ પાર જ નથી. પણ હું છું બીજે અને એ આવ્યો છે. આમ કન્ફ્યુઝ થઈ ગયા. વરસાદ, ભાઈ વરસાદની વાત કરું છું, અંધાર્યો વરસાદ થયો છે. તમને ખબર જ છે કે મને કેટલી જોરદાર ભયંકર અળાઈ થઈ હતી. મારે દવા લેવા જવું પડ્યું હતું ને માતાજી કોઈ કે નીકળ્યા, એટલે ભયંકર મને અળાઈ નીકળી હતી આજે. તો બે દિવસ મારે રજાઈ રાખવી પડી હતી. તો ફાઇનલી આજે આવી ગયો છે. અને પણ હું શું કરું, હું તો અહીંયા જોબ ઉપર છું એટલે નવાઈ પણ નહીં. જોઉં છું, જો જવાય તો ઘરે જઈશ અને નાવું તો પડે, એટલે આ બધી અળાઈ વહી જાય. તમને બતાવું પછી મળે. થોડીક વસ્તુ બહાર છે એ લઈ લઈ. બાય. તો ફ્રેન્ડ્સ, તમે જોવો છો કોક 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 છાંટા આવે છે અને વાદળાય મસ્ત મજાના થયા છે. એકદમ મજા આવી ગઈ એવું વાતાવરણ છે. આજ કંઈક શાંતિ તો મળશે. બે છાંટા જ આવે છે, પણ વધારે આવે તો સારું. તો આ એટલે કાંઈ અહીંયા નુકસાની ન થવી જોઈએ.
નો આવો જોઈ.
આપણી અળાઈ છે, આપણી જે ગરમી છે એ વહી જાય, એટલો આવે તો સારું એમ.
માસી એટલો નો ઇન્ટરેસ્ટ કરે એટલે આવે જ નહીં.
તો કાંઈ વાંધો નહીં, અમારી છોકરીઓ ના પાડે છે, ભાઈ નહીં આવતો હો. ગાઈસ, તો વરસાદ ચાલુ છે અને અમે બધું ઢાંકી દીધું છે અને અમે બેઠા છીએ.
તો આજ પાડે ને બિચારા, રોજ રાખે લે બિચારા. તો અટાણ તો આજ પાડે ને, અટાણ તો વરસે છે.
એમ હાલો.
તો આજ પાડે ને.
પોણા પાંચ
હાલો હાલો,
હાલો ઊભા થાઓ, હાલો.
ને પાંચ થઈ છે, પાંચમાં દસ મિનિટની વાર છે, વરસાદ ચાલુ જ છે.
હું તો ઊભી જ છું.